તેલ વાળી કરવાની.
તમારી ઈચ્છા.
હા, તો ફર્સ્ટ ક્લાસ ગરમ કરી દઈએ, ફર્સ્ટ ક્લાસ ગરમ કરી દઈએ, બરોબર?
હજુ ભા
ગરમ કરી તમને આલી દઈએ.
કરના ગરમ તમારી ખ્વાહિશ પૂરી કરી નાખો.
ये बना जा रहे हैं, ડાબી બનાવી હતા.
ભાઈ શેઠ, તમારે બનાવવાની છે? અમુક આપો, અમુક આપો. આવું મોટું મોટું કાપડ હોય છે,
આમ ઊભી કતરાની કરે મારા ભાઈ તેલ.
કશું આવડતું નહીં. શું છે લાયા? હા, કારીગર જ ખોટો હોય, ના ચાલે આ કારીગર. લાવો, હું કાપું, લાવો ખાલી, આમ લાવો. હર હર મહાદેવ. આશા કરું છું કે બધા ઓકે હશો અને સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આવી ગયો છું કંપનીમાંથી, હાલ જ આવ્યો અને થોડો વરસાદ આવ્યો તો ટોપીને એવું પલળેલું છે. બાકી કપડાં થોડા થોડા સવારે તો પલળીને ગયો હતો નોકરી, કારણ કે વરસાદ કાલ રાતનો ચાલુ. કાલ રાતે કાલ વ્લોગ જોયો તમે, તો ત્યાંથી આવતો હતો, પછી પલળતો પલળતો આવ્યો. આખી રાત વરસાદ પડ્યો. કે વરસાદ બહુ હેવી લેવલનો પડે, બંધ થવાનું નામ લેતો નહીં. વિકાસ થાય છે ધીમે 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 ધીમે. છોકરા લખવા બેસી જાય છે અને આપણે બેસી જઈએ જમવા માટે. તો જમી લઉં પછી જવું છે. તો જમવાનું તો ઘણું બધું છે, તો હું જમી લઉં પહેલાં એકવાર અને આપણો વ્લોગ રાખીએ કન્ટિન્યુ. આપણા વ્લોગમાં બન્યા રહો. દોસ્તો, હું આવી ગયો ધાબા ઉપર અને વાત કરું તો ધાબા ઉપર ક્યાં નહીં આવ્યો તો હું ચાર્જિંગ કર્યું, થોડો વિડીયો એડિટ કરીને અપલોડ કર્યો. થોડો નહીં, એટલે આખો વિડીયો અપલોડ કરી દીધો, થોડો એડિટ કર્યો એમ. અને હવે નીકળું છું, બહાર જવું છે. આપણે જે કામકાજ ચાલુ છે જે શીખવા જઈએ આપણે ત્યાં જ જઉં છું. પણ તમને ચિંતા ના કરો કે રોજ એના જ બ્લોગ આવે છે. બ્લોગ એ જગ્યાના છે, પણ તમને રોજ કંઈક અલગ અલગ બતાવીએ છીએ. રોજ એનું તો નથી બતાવતો, એટલે આજ બ્લોગ આ બતાવ્યો, કાલે પાછું બીજું કંઈક બતાવું છું. તો હું નીકળું જ છું. ચાલો દોસ્તો, આપણે આવીએ ચા પીવા માટે. અને ચાની વ્યસન આપણે થોડી ખબર છે ને તમને, કારણ કે બધા વીડિયો ચા હોય જ. આપણે કાલના વિડીયોમાં ચા નતો પીધો, એટલે વીડિયો એટલે કાલે આખો દિવસ ચા નતો પીધો, તે માથું ચડી ગયું હતું, કારણ કે વ્યસન એ ચાની. આપણે ચા પીવો જ પડે, તો આપણે ચા પી લઈએ. તો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ અને વરસાદ તો નહીં હાલ, પછી ની ખબર નહીં હો. દોસ્તો, આપણે આવી ગયા ગેરેજ, એટલે આપણે બાઈક નહીં બગડ્યું હોય પણ ભાઈ. તો આપણે વિજયભાઈ આયા એટલે આપણે નીકળ્યા હતા કોમે. અમાર આટું ઓ યુટ્યુબર, તમે શું કરવા આયા?
સર્વિસ કરવા આયા.
વિજયભાઈ બાઈક સર્વિસ કર્યા તમે અને તમે
ખાલી. અમલા.
આ કારીગર, તમે તમે તો બાઈક સર્વિસ કરવા ખુદ આયા એમ ને? કારીગર જ આયા રહ્યા વિશાલભાઈ, આ એમનું ગેરેજ. તો દોસ્તો, આપણે નીકળીએ, આપણા દોસ્તો મળી ગયા અને હવે નીકળીએ આપણે, કારણ આજ રવિવાર હતા, ગરાગી ઘણી, એટલે આપણે જલ્દી જવું પડશે. લેવડા હું નીકળું. હા એમ દોસ્તો, આપણે આ એની વર તો આપણે એક કારીગર નવા આવી ગયા. શું મહેમાન, તમે બધી આવડે બધો મને શીખવાડો કે? હે એક નંબર કારીગર આયા. કેટલામ લાયા હમણાં કુલદીપભાઈ? અમે કેટલામ લાયા એમ તો કયો? મફત લાયા હે મહેમાન? હા મહેમાન, મફત આયા તો અમુક આપો, અમુક આપો. આવું મોટું મોટું કાપડ હોય જાય,
આમ ઊભી કતરાની કરે મારા ભાઈ તેલ.
કશું આવડતું નહીં. ક્યાંય લાયા? હા, કારીગર જ ખોટો હોય, ના ચાલે આ કારીગર. લાવ હું કાપું, લાવો ખાલી હવે લાવો.
નહીં, પેલા નાખવાનું.
હવે સુરભાઈનું કામકાજ જુઓ ખાલી, કેવું રેડી નહીં? જો સુરભાઈનું કામકાજ જેવું હોય.
નહીં,
દાબેલીના કારીગર.
નહીં, પેલા નાખવાનું.
ચાલુ થઈ ગયું કામકાજ, મુહૂર્ત થઈ ગયું, તૈયાર થઈ ગયું ભાજી. અને આપણે સુરભાઈ ચાલુ કરી દીધી. મારો રાખી નહીં લે તો હવે ભાજી ખાવાની આપણે ખુદ બનાવીને ખુદ ખાવાની. ગ્રાહક આવે તો આવે ને કોઈ નહીં. કુલદીપભાઈ, મારો બનાવશું? ના ના, બહુ નહીં ખાવું, રાધે રાધે ના રાધે, બહુ નહીં ખાવું. બરોબર ને? તમારે તમે ખાઓ એકલા એકલા કારીગર હાથે હાથે. મારે તો મારે તો બહુ નહીં ખાવાનું, મારે તો દશામાં ભરોસો. તમારે ભરોસો? દશામાં ભરોસો રહ્યો તો સારી પત્ની મળે. હા, તમે દશામાં ભરત નહીં તમારે સારું કર્યું દશામાં. તો હવે આપણો વારો ફાઇનલી આવી ગયો આપણે દાબેલી બનાવવાનો, કારણ કે આપણા બે ખાસ પરમ મિત્ર આવી ગયા છે. મારા આઢું આઢું આવો. ઓ સાહેબ, કેવું સ્પેશિયલ મારી દાબેલી ખાવા માટે આયા. દાબેલી આપણે દાબેલી દાબેલી અને બનાવી દઉં હું કારીગર ખુદ ખુદ ગબ્બર. પણ મોબાઈલ કોણ પકડશે? કોઈ નહીં, વિડીયો કોઈ નહીં આવે. હાથે નાથે દાબેલી બનાવી દઉં. આવી જાઓ પકડવા. દોસ્તો, હવે આપણે દાબેલી બનાવીએ, કારણ કે મોબાઈલ પકડનાર આવી ગયા કારીગર.
મનભા, દાબેલી બનાવડો.
સારી છે.
બે બનાવવાની ને
બે બે નવા કારીગર આવ્યા છો.
તો હવે છે ને દાબેલી ખોલા કહેજો.
આપા તો મા ભોય દબાઈ
મનભા, ના જે ભરો હોય તમે, તમારી ઈચ્છા.
કે હા ચોપડી ના દઉં. મારા ઘરના મોણા એટલે આ દબાઈને માવો ભરવો પડે.
હાચું હાચું.
ઠીક છે ને?
આટું જો અડ્યા.
સિંગ વધારે નાખું છે?
માપની માપની
માપી માપી નાખું. તે વાળી કરવાની.
તમારી ઈચ્છા.
હા, તો ફર્સ્ટ ક્લાસ ગરમ કરી દઈએ, ફર્સ્ટ ક્લાસ ગરમ કરી દઈએ, બરોબર?
હજુ બા
ગરમ કરી તમને આલી દઈએ.
કરના કરો, તમારી ખ્વાહિશ પૂરી કરી નાખો.
વીડિયો બનાવવા જા રે દાબી બનાવી હતા.
ઓય શેઠ, તમારે બનાવવાની છે? ઓય તમારે બનાવવાની દાબેલી? પેલા ભાઈ ખાવાની છે?
તમારે તમારે નહીં ખાવાની?
ભાઈ આટલું એ ભાઈ તો આટો આખો વિડીયો તો ભાઈ જા. દોસ્તો ચા આવી ગયો, ચા આપણે ઘરે પીને આવ્યા, પછી ફરીથી લાયા. અને કાલ આપણે ચા પીવાનો હતો ને માથું ચડી હતું, પણ કાલ ચા કોઈ લાવી નતું. અને આ ચા આવી ગયો બે વખત.
ઘરે લઈને.
હા, ઘરે લઈને આવ્યા તમે? અરે અમારા સુરભા ચશ્મા જો પહેરે, વાહ ભાઈ, સાઈડમાં જોરદાર લાગે યાર, એકદમ પેલો ચીતો દોરેલો ને, મજબૂત ચશ્મા. રાખી લો તમે, માં નહીં લેવા, રાખી લો રાખી લો તમે, ગમન રાખી લો. કુલદીપભાઈ પતી ગયું આપડા દોઢિયા દિવસ થઈ ગયા, તમે નીકળો ઘર તરફ. હા દોસ્તો બધું થઈ ગયું ફિનિશ. સન્ડે મંડે રોજ ખાવા, અંડે ના અંડે ના ખવાય, પાવ ભાજી ખવાય. ભાજી હોય તો આપણે થોડી પેક કરી દેડો ના, લેતો જવું પડી. તો ભાજી લઈ જાઉં થોડી, દાબેલી તો ખલાસ થઈ ગઈ. તો હવે આપણે નીકળીએ, મજા આવી ગઈ આજ તો. દોસ્તો આપણે નીકળીએ અને આજે એક અમારા જીતુભા મોટા ભાઈ એસટી ડ્રાઈવર કંઈક લાયા હે કે ચાળ હે કંઈક દવાનું, તો લઈ જઈએ અને પાવ ભાજી પેક કરાવી છે. તો હવે સુરભા નીકળીએ, મળીએ ફરી કાલે, ફરી મળીએ ફરી કાલે નવા બ્લોગમાં.
નીકળો, હા કાલ આવી જાઉં.
ત્યાં સુધી જય હિન્દ, બાય બાય. આપણે બાય બાય નહીં, સુરભા બાય બાય.
પડી.
તો દોસ્તો આપણે આવી ગયા ઘરે અને પાવભાજીને એવું તો આપણે નહીં લાયા ખાવા, આપણે તો ખાધું હતી. અને છોકરા બધા હતા ખેતરમાં આવ્યા હતા, આપણે ખેતરમાં આપણા કાકાના મકાને, તો ઈકણ પાછા બે ત્રણ છોકરા હતા અને આપણા બે છોકરા ઈકણ હતા, પોણો પિંસાજ. તો કે ભાજી બધું ત્યાં આપી દીધું, એટલે જીતુભાઈ પેલું ચાળે આપવાનું હતું એ આપી દીધું, એટલે એ ખાશે. અને આપણે આવી ગયા ઘરે. તો ઘરે આવીને તો કંઈ ખાસ સબ્જી હે નહીં, તો હું તો કહું ત્યાં ખાધું તો સારું હતું, ખેતરમાં બહુ બધે. હું આવ્યો ઘરે, ઘરે આવ્યો તો જો બટાકા, ઓહો હો, તો દૂધના બટાકા છે, બીજું કંઈ નથી આજે. તો બટાકા એવું ખાઈ લઉં અને આશા કરું છું કે આજનો આપણો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, જૂના હોય તો લાઈક કરતા જાજો. તો દોસ્તો મળીએ ફરી કાલે નવા બ્લોગમાં. અને થોડા થોડા કારીગર આપણે થવા માંડ્યા છીએ હવે, છે ધંધાનો વિચાર છે એટલે કરીશું કોઈક દિવસ, નક્કી નહીં કહેતો, કોઈ સરપ્રાઈઝ હશે. તો બ્લોગ રાખીએ અહીંયા સુધી, મળીએ ફરી કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.